કચ્છના વાણિજ્ય જગતમાં કરવેરા માર્ગદર્શન અને સલાહકાર તરીકે વિશ્વસનીય સેવાઓ પ્રદાન કરી મેસર્સ હસ્તિન આચાર્ય એન્ડ કંપની પચીસ વર્ષની લાંબી સફર સફળતાપૂર્વક પૂર્ણ કરી છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. જાણીતા ટેક્સ એડવોકેટ અને સામાજિક આગેવાન હસ્તિન આચાર્યએ જણાવ્યું હતું કે આજથી પચીસ વર્ષ પૂર્વે બે હજારમાં ભુજમાં તેમણે ટેક્સ કન્સલ્ટન્ટ તરીકે સેવાઓ આપવાની શરૂઆત કરી હતી. પચીસ વર્ષ લાંબી સફરમાં કચ્છના વાણિજ્ય, ઉદ્યોગ અને કોર્પોરેટ જગતનો ખૂબ સુંદર સાથ અને સહકાર સાંપડ્યો છે. છેલ્લા અઢી દાયકામાં કરવેરાના નિયમો અને માળખામાં ધરખમ ફેરફારો થયા છે. ક્લાયન્ટને ઝડપી, વિશ્વસનીય અને પ્રામાણિક સેવાઓ પૂરી પાડવાને તેમણે પ્રાથમિકતા આપી છે. અગાઉ વર્ષ બે હજાર ચાર પાંચ ગાંધીધામ અને વર્ષ બે હજાર પાંચ છમાં મુન્દ્રામાં તેમણે બ્રાન્ચ શરૂ કરી હતી, પરંતુ ત્યારબાદ ટેક્સ, જીએસટી અને આવકવેરાને લગતી મોટાભાગની કામગીરી ઓનલાઈન થઈ જતા હવે ભુજની હેડ ઓફિસથી કચ્છભરમાં પથરાયેલા ક્લાયન્ટ્સને સેવાઓ આપવામાં આવી રહી છે. તેમની પેઢીમાં ક્વોલિફાઈડ સ્ટાફ કામગીરીમાં સહયોગી બને છે. કરવેરા સલાહકાર હસ્તીનભાઈ આચાર્ય સામાજિક સંસ્થાઓ અને રાજકીય પક્ષ સાથે પણ જોડાયેલા છે. બ્રહ્મ સમાજ, રોટરી ક્લબ ઓફ ભુજમાં વિવિધ હોદ્દાઓ પર તેમણે સેવાઓ આપી છે. મૂળ મંગવાણા સુખપરના હસ્તીનભાઈ આચાર્ય છેલ્લા ચાલીસ વર્ષથી ભુજમાં સ્થાયી થયા છે. ભુજની કતિરા કન્સ્ટ્રક્શનમાં કામનો અનુભવ મેળવ્યા બાદ તેમણે પહેલી સપ્ટેમ્બર બે હજારના રોજ ભુજમાં શરૂ કરેલ મેસર્સ હસ્તિન આચાર્ય એન્ડ કંપનીએ પચીસ વર્ષની સફર સફળતાપૂર્વક પૂર્ણ કરી છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ તકે તેમણે તમામ ક્લાયન્ટ્સ, જીએસટી અને આઈટીના ઓફિસર સ્ટાફ, વડીલો, શુભેચ્છક મિત્રો અને કંપનીમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહેલા વિનેશ જોગી, તૌસીફ શેખ, જિગ્નેશ ગોર, જલ્પા શાહ, હેમાંગી ચૌહાણ, ટેક્સ એડવોકેટ જગદીશ ભગત વગેરેનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમે મૂળ મંગવાણા સુખપર ગામના છીએ અને છેલ્લા ચાલીસેક વર્ષથી અમે ભુજ મધ્યે સ્થાયી થયા છીએ. ભુજમાં આપણે સૌપ્રથમ કતિરા કન્સ્ટ્રક્શન કંપનીમાં મેં કામ કરેલું હતું. ત્યારબાદ બે હજારની સાલમાં, એટલે કે આજથી પચીસ વર્ષ પહેલાં, એક નવ બે હજારના રોજ આપણે હસ્તિન આચાર્ય એન્ડ કંપની, મારી પ્રોપરાઇટરશીપ કંપનીની શરૂઆત કરી અને હવે ઇન્કમટેક્સ અને જીએસટીની પ્રેક્ટિશનર તરીકે મારું કામ હું કરું છું. ત્યારબાદ આપણે બે હજાર ચાર પાંચમાં મેં ગાંધીધામ મધ્યે ઓફિસનું ઓપનિંગ કરેલું. ત્યારબાદ પાંચ છમાં મુન્દ્રામાં પણ આપણી બ્રાન્ચ ઓફિસનું ઓપનિંગ કરેલું અને એ રીતે આપણે કન્સલ્ટિંગ ક્ષેત્રમાં અત્યારે મને પચીસ વર્ષ આજરોજ પૂર્ણ થાય છે. ઉપરાંત હું જણાવું તો આ પચીસ વર્ષમાં આ પ્રગતિ કર્યા પછી આજે પચીસ વર્ષ પૂર્ણ થાય છે અને મારી પાસે અત્યારે પાંચ જણાનો અહીંયા સ્ટાફ કામ કરે છે. એમાંથી એક સ્ટાફ મારો વર્ષો જૂનો, લગભગ ચોવીસ વર્ષથી મારા સાથે છે, એનું નામ વિનેશભાઈ જોગી છે અને મારી સાથે ભાઈની જેમ કામ કરે છે. ઉપરાંત બધો સ્ટાફ મારા પાસે ક્વોલિફાઈડ સ્ટાફ છે અને એ રીતે ત્યારબાદ આપણી ગાંધીધામ અને મુન્દ્રા બ્રાન્ચો જે હતી બે હજાર સત્તર અઢારથી મેં બંધ કરી અને આ હેડ ઓફિસમાં જ કામ ચાલુ છે, કારણ કે પહેલાં વેટનો કાયદો હતો, ત્યારબાદ ઇન્કમ ટેક્સ અને જીએસટી બંને ઓનલાઈન સિસ્ટમ થતાં આપણે અહીંયા જ ભુજ મધ્યે હેડ ઓફિસ આપણે ચાલુ રાખી અને એ રીતે અમે આ ઇન્કમટેક્સ અને જીએસટીનું વર્ક અહીંયા કરીએ છીએ. અત્યાર સુધી જે બે બ્રાન્ચો અમારી થઈ, ઇન્કમટેક્સ અને જીએસટી માટે મુન્દ્રા અને ગાંધીધામ, એ બે બ્રાન્ચો હતી, પણ અત્યારે હવે એ બ્રાન્ચો કાર્યરત નથી અને મારું બધું જ કામ હું અહીંયા ભુજ ઓફિસમાંથી, હેડ ઓફિસમાંથી કરું છું. સામાજિક ક્ષેત્રે પણ અમારી પ્રગતિ છે. સમાજમાં આપણે હું ઔદિચ્ય બ્રહ્મ સમાજ સાથે સંકળાયેલો છું, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજથી સંકળાયેલો છું, કારોબારી સભ્યમાં પણ છું. ઉપરાંત બીજેપીના આર્થિક સેલમાં પણ હું કોસંયોજક છું. તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં હું રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોમાં પ્રેસિડેન્ટ તરીકે પણ મેં કાર્ય કર્યું છે. આગળ તો બસ હવે આ જ ક્ષેત્રે પ્રગતિ આગળ વધારવી છે અને લોકોને સંદેશ એ છે કે સમાજમાં હંમેશા સારા કાર્યો કરતા રહો અને પ્રગતિમાં પંથે આગળ વધતા રહો, એ જ મારો લોકોને સંદેશ છે.